નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. દોસ્તો, આપણે જે મુખ્ય સેવિકા જે પોસ્ટ છે ક્લાસ 3ની, એની આપણે જે છે એ તૈયારી કરવા માટે હવે આખી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આ મુખ્ય સેવિકા જે છે એ આગામી સમયમાં જે છે એ મુખ્ય સેવિકાની પોસ્ટ છે એ આવવાની છે. તો અત્યારથી જ જો આપણે તૈયારી શરૂ કરશું તો લાસ્ટ સમયમાં જે છે એ તમારે મુખ્ય સેવિકાની જે છે એ કમ્પ્લીટ તૈયારી જે છે એ તમારે થઈ જશે. તો દોસ્તો, હું આ જે પેઇડ કોર્સ છે એ તમને એકદમ ફ્રીમાં ભણાવવાનો છું. અત્યારે તમે મુખ્ય સેવિકાનો ક્લાસ જો તમે કોઈ પણ સિટીમાં ભરવા જાઓ તો એપ્રોક્સિમેટલી 10થી 25 25 30 30 હજાર સુધીની ફી છે એ ક્લાસીસવાળા છે એ લે છે, અને એમાં તમારો કેટલો ટાઈમ બગડે છે, આવવા જવાનો બગડે છે, અને એ છતાંય તે જે છે એ ઘણીવાર સારા જે છે એ ક્લાસીસ આપણને મળતા નથી ને આપણા પૈસા વેડફાઈ જાય છે. તો આવું ન થાય અને તમને ફ્રીમાં જ જે છે એ સારામાં સારું કન્ટેન્ટ મળે એ માટે આપણે મુખ્ય સેવિકાની જે છે એ mission mukhya sevika બેન્ચ છે એ આપણે ઓનલાઈન આપણી યુટ્યુબ ચેનલ ઉપર જ જે છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે જે આ સ્પર્ધાત્મક પરીક્ષા છે મુખ્ય સેવિકાની, તો એમાં જે છે એ લેખિત પરીક્ષા હોય છે. લેખિત પરીક્ષા માટેનો જે સિલેબસ છે એ આપણે હું તમને કહી દઉં જેથી કરીને તમને ખબર પડે કે એની અંદર શું શું પૂછાય છે. અને આપણે આજથી જ તે અત્યારે સિલેબસ સમજ્યા પછી હું તમને આખી જે છે એ એની અંદર આપણે કઈ રીતે જે છે એ સ્ટાર્ટિંગ કરવાનું છે એ બધું તમને સમજાવીશ. પણ અત્યારે તમે જે છે એ પહેલાં સિલેબસ જોઈ લો. તો સિલેબસમાં છે એ એક જનરલ અવેરનેસ આવશે, મતલબ કે કરંટ અફેર, અને એ સિવાય શું આવશે? General knowledge. તો જનરલ નોલેજની અંદર તો જે છે એ ગુજરાતનું છે એ ઇતિહાસ છે, ગુજરાતનું સામાજિક સાંસ્કૃતિક વારસો છે, ગુજરાતની ભૂગોળ છે, એ બધું જે છે ભારતનું છે, રમતગમત છે, એ બધું જે છે એ જનરલ નોલેજની અંદર આવી જશે. તો તમે જૂનું પેપર પણ તમે ચેક કરીને જોઈ શકો છો કે કઈ ટાઈપનું જનરલ નોલેજ પૂછાય છે. પણ જનરલ અવેરનેસ મતલબ કે કરંટ અફેર અને જનરલ નોલેજ એ બંનેના થઈને છે એ 35 માર્ક હોય છે. એ સિવાય ગુજરાતી ભાષા અને વ્યાકરણ, તો એ બંને થઈને છે એ 20 માર્કનું પૂછાય છે. અને અંગ્રેજી ભાષા અને અંગ્રેજી વ્યાકરણ, તો એ પણ કેટલા માર્કનું પૂછાય છે? 20 માર્કનું છે એ પૂછાવાનું છે. પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો હોય અને મુખ્ય સેવિકા માટે જો આપણે સિલેક્શન આપણે સારા માર્ક્સથી કરવું જ હોય તો એના માટે જે ઇમ્પોર્ટન્ટ છે ને એ આ ચોથા નંબરનો ટોપિક છે. તો એમાં શું પૂછવાનું છે? તો મુખ્ય સેવિકાની જે છે એ નોકરી સંબંધિત જે છે એ નોલેજના પ્રશ્નો છે એ પૂછવાના છે, તથા મુખ્ય સેવિકાની જે શૈક્ષણિક લાયકાત છે એને સંબંધિત પ્રશ્નો. તો આ પોર્શન જે છે ને એ દોસ્તો મારી દૃષ્ટિથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને 75 માર્ક જે છે એ એના આ પરીક્ષામાં રાખવામાં આવ્યા છે. તો આ જો 75 માર્ક છે એ આપણે કવર કરી લઈએ તો હું માનું છું ત્યાં સુધી તમારું અડધું કામ જે છે, 60% કામ છે એ કમ્પ્લીટ થઈ ગયું. એ પછી તો અંગ્રેજી ભાષા, થિયરી અને વ્યાકરણ, ગુજરાતી ભાષા અને વ્યાકરણ, તો આમાંથી પણ તમે જે છે એ આરામથી 15+ માર્ક લાવી શકો. તો આ બંને તમે આ ત્રણ પોઈન્ટ જે છે એ કરી નાખો તો તમે 100+ માર્ક્સ છે એ તમારા કન્ફર્મ થઈ જાય. અને જનરલ અવેરનેસ, કરંટ અફેર અને જનરલ નોલેજ. તો આમાં કદાચ જનરલ નોલેજ છે એ થોડું વાઇડ છે, મતલબ કે એની અંદર ક્યાંથી પૂછે એ આપણને ખબર નથી, પરંતુ જનરલ અવેરનેસમાં તો જે છે એ પરીક્ષાથી લઈને અને લાસ્ટ જે છે એ વર્ષ દિવસનું તમે કરંટ અફેર કરો એટલે મતલબ છે એની અંદર આવી જાય. તો આ ટાઈપનું જે છે એ 150 માર્ક્સનું છે એ આગામી પેપર છે એ રહેશે. કદાચ તો કંઈ ચેન્જ નહીં થાય, પરંતુ જે 2022-23માં જે એક્ઝામ લેવાની હતી મુખ્ય સેવિકામાં, એમાં આ સિલેબસ છે એ હતો અને એનો એ સિલેબસ રહેશે. તો જે નોટિફિકેશન આવે એ પહેલાં જે છે એ આપણે અત્યારથી પરીક્ષા શરૂ કરશું, તૈયારી શરૂ કરશું તો જ છે એ કામ થશે. પરીક્ષાનો સમય જે હોય છે એ હોય છે 90 મિનિટ અને કેટલો? 90 મિનિટ એટલે 1.5 કલાક. દોસ્તો, અહીંયા તમે માર્ક કર્યું, ગણિત છે એ નથી, આમ મેથેમેટિક્સ છે એ નથી. તો ઘણાનું ગણિત છે એ નબળું હોતું હોય છે, તો એ પ્લસ પોઈન્ટ છે કે મેથેમેટિક્સ છે એ તમારે ગણવાનું નથી. તો 90 માર્ક્સ 90 મિનિટની અંદર જે છે એ આ 150 માર્કનું પેપર છે એ તમારે ક્લિયર કરવાનું રહેશે. નેગેટિવ માર્કિંગમાં જોઈએ તો 0.33 જે છે એ નેગેટિવ માર્કિંગ છે. પ્રત્યેક ખોટો જવાબ જો તમે આપો અથવા તો તમે જવાબ ખાલી છોડી દો, ટૂંકમાં ટીક ન કરો, તો પણ તમારે 0.33 છે એ તમારે કટ થશે. એક કરતાં વધુ વિકલ્પ છે એ જો તમે ટીક કરો તો પણ જે છે એ 0.33 છે એ માર્ક તમારા કપાશે. જો તમે ઈ છે એ ટીક કરો તો નેગેટિવ માર્કિંગ છે એ થશે નહીં. તો આ ટાઈપનું જે છે એ નેગેટિવ માર્કિંગની જે છે એ આમાં છે એ સિસ્ટમ છે. તો દોસ્તો, આજથી જ તે છે એ તમે ખાસ તમે વિડીયો જોશો એટલે તમને ખબર પડશે કે આપણે મુખ્ય સેવિકાની છે એ કમ્પ્લીટ કોર્સ છે એ ઓનલાઈન આપણે યુટ્યુબમાં જ તે જે છે એ કરાવવાના છે. મોસ્ટ ઓફ the ચેનલો છે એ બધા આડાવાળા જે છે એ આડે ધડ ગમે એ રીતે આપે છે, પણ એવી રીતે નહીં. આપણે છે એ પોઈન્ટ ટુ પોઈન્ટ પહેલેથી જ તે છે અનુક્રમણિકા વાઇઝ જે છે એ આપણે સમજશું. તો દોસ્તો, આ જે ત્રણ પોઈન્ટ છે એ આપણે પછી છે એ જોઈશું, પરંતુ આજથી જે આપણે સિરીઝ શરૂ કરવાની છે એ કરવાની છે આ ચોથા પોઈન્ટની, મતલબ કે આ 75 માર્કનું જે છે એ આપણે અત્યારે છે એ ફોકસ કરવાનું છે. તો આજે આપણે મુખ્ય સેવિકાની નોકરી સંબંધિત નોલેજના પ્રશ્નો તથા તેની શૈક્ષણિક લાયકાત સંબંધિત પ્રશ્નો છે એ મોસ્ટ ઓફ પૂછતા હોય છે કે આ કઈ રીતનું આમાં પૂછાય, આની કોઈ બુક્સ છે એ અવેલેબલ નથી. માર્કેટમાં પણ મેં ઘણી જગ્યાએ તપાસ કરી તો ત્યાં પણ કાંઈ જે છે એ વ્યવસ્થિત જે આનું સંકલન હોવું જોઈએ એવું નથી. તો 75 માર્ક્સ છે એ અપાવવામાં હું તમને ખૂબ જ મદદ કરીશ, પરંતુ તમારે એક ધ્યાન એ રાખવાનું છે કે વિડીયો છે એ તમારે સ્કીપ કર્યા વગર બધા જ વિડીયો છે એ તમારે આજથી જોવાના છે. તો ચાલો આ 75 માર્ક્સ છે એ મેળવવા માટેની સફર આપણે આજથી જ તે શરૂ કરીએ. તો જ્યાં મુખ્ય સેવિકાની જોબ સંબંધિત તથા શૈક્ષણિક લાયકાત સંબંધિત જે 75 માર્કનું જે આ પોર્શન છે એની અનુક્રમણિકા હું તમને જણાવું, મતલબ કે આપણે જે સમજવાના છીએ આ 75 માર્ક્સનું, તો એમાં આપણે શું શું જોવાના છીએ, કઈ રીતે ભણવાના છીએ એ તમે જોઈ લો. તો એક છે કે મુખ્ય સેવિકાનો જે છે એ પ્રશિક્ષણનો હેતુ, એનો ઉદ્દેશ શું છે, પછી આ મુખ્ય સેવિકાના જે પ્રશિક્ષણનું સ્વરૂપ કઈ ટાઈપનું છે, અને સંકલ્પના. પછી icds યોજનાનું વહીવટી માળખું, icds યોજના સાથે સંકળાયેલ કાર્યકર્તાઓની ફરજો. અને કાર્યકર્તાઓ કોણ કોણ છે? તો કે મદદનીશ છે, જે છે એ નીચે નીચે પોસ્ટ ઉપર છે એ મદદનીશ, મતલબ કે હેલ્પર પણ આપણે એને કહીએ છીએ. એ પછી આંગણવાડી કાર્યકરની ફરજો છે એ આપણે જોઈશું, મુખ્ય સેવિકા સુપરવાઇઝરની ફરજો જોઈશું, સીડીપીઓની જે છે એ ફરજો જોઈશું, સ્ત્રી આરોગ્ય કાર્યકરની ફરજો જોઈશું, સ્ત્રી આરોગ્ય કાર્યકર નિરીક્ષકની ફરજો જોઈશું, તબીબી અધિકારીની ફરજો જોઈશું. ત્યાર પછીના ચોથા પોઈન્ટમાં જે છે એ આપણે સરકારશ્રીની મહત્વની યોજનાઓ વિશે વાત કરીશું. તો અહીંયા તમે ખાલી વધારે નથી લખી, પરંતુ સરકારશ્રીની જે જે પણ જે છે એ મહિલા સંબંધિત જે છે એ ટૂંકમાં જે સ્ત્રીને જે લગતી હોય જે જે પણ જે સરકારશ્રી દ્વારા યોજનાઓ છે એ ચાલી રહી છે એ બધી જ આપણે ચર્ચા કરશું. તો એમાં તો ઘણી બધી આવશે, પરંતુ અહીંયા હું તમને કહી દઉં કે જનની સુરક્ષા યોજના, ચિરંજીવી યોજના, બાળ સખા યોજના, સબલા કેવાયસી યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અને એ સિવાયની પણ ઘણી બધી યોજનાઓ છે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત. શિક્ષણ વિભાગ દ્વારા પણ જે છે એ મહિલાઓની ઘણી યોજનાઓ બહાર પડેલી છે. એ સિવાય સામાજિક કલ્યાણની જે કચેરી છે એના દ્વારા પણ જે છે એ ઘણી યોજનાઓ બહાર પડેલી છે. તો એ બધી જ યોજનાઓ છે એ આપણે જોઈશું. અહીંયા મેં માત્ર તમને 6 લખી છે, પરંતુ 6 નહીં, અહીંયા જે છે 30-40 પ્લસ જે છે એ આપણી યોજનાઓ છે એ ચર્ચા કરશું. એ પછી પૂર્ણ બાલ્યાવસ્થા સંભાળ અને વિકાસ, જેની અંદર છે એ બાળ શિક્ષણના વિવિધ પરિપ્રેક્ષમાં જે એના સ્વરૂપો છે એ જોઈશું. પૂર્વ બાલ્યાવસ્થામાં પરિવારજનોની ભૂમિકા, icds યોજનામાં પૂર્વ બાલ્યાવસ્થાની સંભાળ અને શિક્ષણ જે છે એના વિશે સમજશું. એ પછી નેશનલ ઈસીસીઈ પોલિસી અને એના શું સ્ટાન્ડર્ડ છે, માપદંડો છે એના વિશે ચર્ચા કરીશું. બાળકનો વૃદ્ધિ અને વિકાસ તેમજ બાળક કઈ રીતે શીખે છે એના વિશે જોઈશું. આંગણવાડીનો અભ્યાસક્રમ કેવો હોય છે, એનું પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટેનું જે છે એ કઈ રીતનું જે છે આખું માળખું છે એ આપણે છે એની વાત કરીશું. બાળ વિકાસનું અવલોકન તથા તેનો હેતુ જોઈશું. પૂર્વ પ્રાથમિક શિક્ષણમાં આઈસીડીએસના કર્મચારીઓની શું ભૂમિકા છે એના વિશે વાત કરીશું. આરોગ્ય અને પોષણ ની જે છે વિગતવાર જે છે એ વ્યાખ્યાઓ, એના કાર્યો એ બધી જ છે એ આપણે ડિસ્કસ કરશું. એ સિવાય બાળકમાં કુપોષણ જે છે એના વિશે પણ જે છે એ આપણે જે છે ચર્ચા કરશું. કેમ કે આંગણવાડી જે છે icds યોજના એ મુખ્યત્વે જે બાળકનો કુપોષણનો મુદ્દો છે એમાં ખૂબ જ જે છે એ મહત્વનો છે. તો બાળકમાં કુપોષણની પણ જે છે એ આપણે ડિટેલ આપણે ચર્ચા કરીશું. એ સિવાય છેલ્લા 13મા મુદ્દામાં જે છે એ આઈસીડીએસમાં સંદેશાવ્યવહારની જરૂરિયાત અને એની શું પદ્ધતિઓ હોય છે એના વિશે આપણે વાત કરશું. તો દોસ્તો આ તો આપણી જે છે સોરી હજી છે એ પછી જે છે એ icds કાર્યક્રમમાં સમુદાયની ભૂમિકા, એના પ્રકારો, એની પદ્ધતિઓ એના વિશે વાત કરીશું. icds કાર્યક્રમના અમલીકરણમાં પંચાયતની શું ભૂમિકા છે એના વિશે પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. આઈસીડીએસમાં હિમાયતની જરૂરિયાત, એની વિભાવના અને એના મૂળ તત્વો. તો આ 16 મુદ્દા વિશે જે છે એ આપણે ડિટેલ જે છે એ આપણે જે છે ચર્ચા આપણે કરશું. તો દોસ્તો ખાસ જે છે એ તમારે ધ્યાન રાખવાનું છે કે એક મુદ્દો છે એ આપણાથી છૂટવો જોઈએ નહીં, જેથી કરીને જે છે એ આપણને એક્ઝામમાં છે એ આપણને એવું ન થાય કે ભાઈ આમાંથી આપણે જે છે એ આ ટોપિક 75 માર્કનો આપણે સમજી જાઓ તો આપણે સારા માર્ક લાવી શકો. કેમ કે આ જે પોઈન્ટ જે છે 75 માર્ક એ જ મહત્વનો છે, કેમ કે રોકડા 75 માર્ક જે છે એ તમને અહીંથી મળી જશે. એ સિવાય તો માત્ર બસ શું છે, ગુજરાતી, ઇંગ્લિશ અને જે છે જનરલ અવેરનેસને જીકે એટલું કરી નાખો એટલે mukhya sevika તમારી આરામથી છે એ ક્લિયર થઈ જાય. તો બહાર જે લોકો છે એ 15 15 20 20 હજારની ફી દઈને ક્લાસીસ ભરે છે અને ખોટા પૈસા બગાડે છે, એના કરતાં તમે આજે યુટ્યુબના આપણા વિડીયો જોઈ લેશો તો પણ જે છે એ તમને આ પેડ કોર્સ છે એ તમને ફ્રીમાં છે એ મળશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. mukhya sevika જે છે એનું પ્રશિક્ષણનો શું હેતુ છે, એનું સ્વરૂપ જે છે એ કયા ટાઈપનું છે અને એની સંકલ્પના જે છે એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો mukhya sevika જે છે એનું જે પ્રશિક્ષણ જે છે એ વિદ્યાભારતી અધ્યયન પ્રશિક્ષણ અને અધ્યયન કેન્દ્ર જે છે એના દ્વારા છે એ સંચાલિત જે છે એ કરવામાં આવે છે. મુખ્ય સેવિકાનું પ્રશિક્ષણનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે એમ પૂછાય તો એમાં શું આવશે? વિદ્યાભારતી અધ્યયન પ્રશિક્ષણ અને અધ્યયન કેન્દ્ર. એ સિવાય જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણની જો પ્રેરણા કોઈ આપી હોય અથવા તો જેનાથી પ્રેરિત છે એ છે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. તો આપણો ભારત સરકારનું જે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે એના પ્રેરિત જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણ છે. સંચાલિત કોના દ્વારા કરવામાં આવે છે? તો કે વિદ્યાભારતી અધ્યયન પ્રશિક્ષણ અને અધ્યયન કેન્દ્ર દ્વારા. સૌ પ્રથમવાર જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણનો જે શુભારંભ જે છે એ 16 ડિસેમ્બર 2004ના રોજ છે એ કરવામાં આવ્યો હતો. અને ગુજરાતમાં જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણ જે છે એ શરૂઆત થઈ અને એ પછી જે આનું ઉદ્ઘાટન છે એ આપણા ભૂતપૂર્વ જે મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ, તો એના દ્વારા જે છે એની શરૂઆત કરવામાં આવી. તો આ વાત થઈ mukhya sevika પ્રશિક્ષણ, મતલબ કે મુખ્ય સેવિકાને જે એની જોબ સંબંધિત જે તાલીમ આપવાની હોય, જે એમને જે છે શિક્ષણ આપવાનું હોય, એ બધી વસ્તુ જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણની અંદર જે છે એ આવે છે. તો mukhya sevika પ્રશિક્ષણનો ઉદ્દેશ શું છે એ આપણે જોઈએ તો મુખ્ય સેવિકાને જે છે એ પ્રશિક્ષણ આપવા પાછળનો જે હેતુ છે એ છે મુખ્ય સેવિકાનો છે એ વિવિધ ક્ષેત્રોમાં વિકાસ થાય. આ ક્ષેત્રો ક્યાં ક્યાં છે? તો કે ભાઈ એમનો જ્ઞાનાત્મક વિકાસ થાય, એમનો કૌશલાત્મક વિકાસ થાય, એમનો ચારિત્રિક વિકાસ થાય, એમનો પ્રયોગાત્મક વિકાસ થાય, વ્યક્તિત્વ વિકાસ પણ થાય એમનો, અને એનામાં નેતૃત્વની ભાવના વિકસે એ માટે જે છે એ આ મુખ્ય સેવિકાને જે છે એ પ્રશિક્ષણની જરૂરિયાત છે. એ સિવાય જે છે એમાં સામૂહિક દ્રષ્ટિકોણની જે છે એ જરૂરિયાત પણ છે. આંગણવાડી જે icds જે આખો પ્રોજેક્ટ છે સરકાર દ્વારા, તો એમાં એક સામૂહિક ભાવના વિકસે તો એ સામૂહિક દ્રષ્ટિકોણનો વિકાસ થાય અને એમનામાં સંગઠનાત્મક પ્રવૃત્તિ કરતા એ શીખે એ માટે જે છે મુખ્ય સેવિકાને પ્રશિક્ષણ આપવું જરૂરી છે. એ સિવાય જે રોજબરોજનું જે એમનું આંગણવાડીને લગતું જે એમનું વર્ક છે એમનું સંચાલન જે છે એ વ્યવસ્થિત થાય, એમના જે છે એ આંગણવાડીની અંદર એમને કઈ રીતે માર્ગદર્શન આપવું, એમાં કઈ રીતે જે છે એ બાળકોના ભવિષ્યમાં સુધારો કરી શકાય, તો આ માર્ગદર્શન દ્રષ્ટિ જે છે એ કઈ રીતે વિકસે એ માટે પણ જે છે એ આ mukhya sevika પ્રશિક્ષણ છે એ જરૂરી છે. વહીવટી કુશળતા એનામાં વિકસે એ માટે પણ જે છે એ mukhya sevika પ્રશિક્ષણ છે એ આપવામાં આવે છે. તો આ બધા એના હેતુ છે કે ભાઈ આ વસ્તુ જે છે એ મુખ્ય સેવિકામાં હોવી જોઈએ. એ સિવાય જે છે એ કર્મનિષ્ઠાનું જાગરણ થાય, કેમ કે જો એમને પ્રશિક્ષણ આપવામાં આવે, એમની ફરજોનું ભાન કરાવવામાં આવે, એમની ફરજો છે એમને કહેવામાં આવે, એમને શીખવવામાં આવે, તો જ તે છે એ મુખ્ય સેવિકાને જે છે એ જે પોસ્ટ સંબંધિત જે છે એ એમનામાં શું વિકસે? કર્મનિષ્ઠા વિકસે. સરકારી નવી યોજનાઓ જે છે એની માહિતી એમને મળી રહે એ માટે પણ જે છે એ આ પ્રશિક્ષણ જરૂરી છે. એ સિવાય જે છે એ સરકારની નવી યોજનાઓ તમને છે એને માહિતી મળી રહે, પરંતુ એનું ક્રિયાન્વયન કેવી રીતે કરવું, એનું અમલીકરણ કેવી રીતે કરવું, એની જાણકારી પણ એમને પ્રાપ્ત થવી જરૂરી છે, જે એને ક્યાંથી મળશે? પ્રશિક્ષણમાંથી મળશે. એ સિવાય સામૂહિક કાર્ય જે છે એ કરતા શીખવવાનું કાર્ય પણ જે છે એ મુખ્ય સેવિકાના પ્રશિક્ષણનું છે. તો આ બધા એના ઉદ્દેશો છે દોસ્તો, તો આ ખાસ જોજો. એ સિવાય હવે મુખ્ય સેવિકાને જે આ પ્રશિક્ષણ આપવામાં આવે છે, મુખ્ય સેવિકાને જે તાલીમ આપવામાં આવે છે, તો એનું સ્વરૂપ જે છે એ કઈ ટાઈપનું છે તો એ આપણે જોઈએ. તો પ્રાયોગિક શિક્ષણ જે છે તો એમાં જે છે એ એમના પહેલા દરમિયાન શું કરવામાં આવે છે? પ્રાયોગિક શિક્ષણ જે છે એ એમને શીખવવામાં આવે છે તાલીમ દરમિયાન, જેથી કરીને એમને છે એ કઈ રીતે એક્ટિવિટી દ્વારા છે એ બાળકોને જે છે એ શીખવાડી શકાય અથવા તો આંગણવાડી કાર્યકરને એને માર્ગદર્શન આપી શકાય. તો એ માટે મુખ્ય સેવિકાને છે એ ચર્ચા પ્રશ્નોત્તરી કેવી રીતે કરવી અને દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ દ્વારા કેવી રીતે બાળકોને ભણાવવું, પછી રોલ પ્લે જે છે એ કઈ રીતે કરવા, એ બધી વસ્તુ જે છે એ પ્રાયોગિક શિક્ષણની અંદર આવે છે. અને આ બધી વસ્તુ છે એ મુખ્ય સેવિકા પ્રશિક્ષણની અંદર જે છે એ શું કરવામાં આવે છે? શીખવાડવામાં આવે છે, જેથી કરીને જે છે એ મુખ્ય સેવિકા છે એ એની નીચેની જે આંગણવાડી કાર્યકર હોય છે એને કરો, જાણો અને સમજોના સૂત્ર દ્વારા જે છે એ આ બધી વસ્તુ છે એ સૂત્રો દ્વારા છે એ શું કરે? શીખવાડી શકે, એનું અમલીકરણ કરી શકે. એ સિવાય આ જે પ્રશિક્ષણમાં જે છે એ ભારતીય જીવનશૈલી જે છે એ આપણે કઈ ટાઈપની છે એ પણ જે છે એનું જ્ઞાન આપવામાં આવે છે. તો ભારતીય જીવનશૈલીમાં જે છે એ મુખ્યત્વે હોય છે દિનચર્યા. તો સવાર દરમિયાન, બપોર દરમિયાન અને રાત્રિ દરમિયાન આપણી જે રોજબરોજની જે છે આપણી એક્ટિવિટી કઈ ટાઈપની રાખવી, આપણી દિનચર્યા કઈ ટાઈપની રાખવી, એ બધી વસ્તુનું પ્રશિક્ષણ જે છે એ આની અંદર આવે છે. એ સિવાય આયુર્વેદ તથા ભોજન, આયુર્વેદની દૃષ્ટિએ જે છે એ આપણું ભોજન કઈ ટાઈપનું હોવું જોઈએ, બાળકોનું અને એની માતાઓ જે હોય છે, સગર્ભા માતાઓ હોય છે, ધાત્રી માતાઓ હોય છે, કિશોરીઓ હોય છે, તો એ બધાને જે છે એ શિક્ષિત કરવાની જે છે એ જવાબદારી કોની હોય છે? આંગણવાડી કાર્યકર અને એની ઉપરના સુપરવાઇઝરની. તો સુપરવાઇઝરનું જે છે એ આ બધું પ્રશિક્ષણ જરૂરી છે. એ સિવાય જે છે એ આજુબાજુનું વાતાવરણ જે છે એ પણ જે છે એ આમાં આવી જાય છે. યોગ દ્વારા જે છે એ કઈ ટાઈપનું જે છે એ આપણે તંદુરસ્ત રહી શકીએ એ બધું પ્રશિક્ષણ છે એ પણ જે છે એ આ મુખ્ય સેવિકા તાલીમની અંદર આપવામાં આવે છે. દોસ્તો, મુખ્ય સેવિકા પ્રશિક્ષણ દરમિયાન જે છે એ પર્યાપ્ત સાધન સામગ્રીનો ઉપયોગ કઈ રીતે કરવો એ બધી વસ્તુનું જે છે એ એક્ટિવિટી દ્વારા જે છે એ શીખવવામાં આવે છે. વિશેષ કાર્યક્રમો હોય છે આંગણવાડીમાં જે છે એ ઘણા બધા જે છે એ કાર્યક્રમો છે એ વિવિધ જે છે તહેવારો તથા દિન વિશેષ જે હોય છે એ પ્રસંગે જે છે એ ઉજવવામાં આવતા હોય છે. એ સિવાય અમુક સાપ્તાહિક ઉજવણીઓ પણ જે છે એ કરવામાં આવતી હોય છે. દાખલા તરીકે સુપોષણ સપ્તાહની ઉજવણી કરવી, પછી એ સિવાય પણ બીજી ઘણી બધી ઉજવણીઓ છે એ આ icds યોજનામાં છે. તો એ નિમિત્તે એમને માર્ગદર્શન જે છે એ મળી રહે, તો એ બધી વસ્તુનું જે છે એ પ્રશિક્ષણમાં છે સમાવેશ કરવામાં આવ્યો છે. આંગણવાડીની પ્રત્યક્ષ મુલાકાત કઈ રીતે કરવી, એમાં શું શું ધ્યાન રાખવું, ત્યાં કરવાના કાર્યો, ત્યાં તમારે શું શું ધ્યાન રાખવાનું છે, ત્યાં ત્યાં તમારે શું કરવાનું છે, ત્યાં કદાચ કંઈક આંગણવાડી કાર્યકર તમારી નીચે જે છે એનાથી કંઈ ભૂલચૂક હોય અથવા તો સરખું ન ચાલતું હોય તો એમને કઈ રીતે માર્ગદર્શન આપવું, એ બધી વસ્તુ છે જેની અંદર આવશે મુખ્ય સેવિકા પ્રશિક્ષણના સ્વરૂપમાં જે છે એ સમજાવવામાં આવે છે. હવે દોસ્તો, મુખ્ય સેવિકા પ્રશિક્ષણના જે નિયમો છે એ આપણે છે એ જોઈ લઈએ, જેથી કરીને આઈડિયા આવે. તો મુખ્ય સેવિકા જે પ્રશિક્ષણ જે છે તાલીમ છે એ દરમિયાન જે છે એ એની અંદર સંકલિત બાળ વિકાસ યોજના જે છે એ વિશે જે છે એ વિષય તરીકે અમને આમાં જે છે એ ડિટેલ છે એ ટ્રેનિંગ આપવામાં આવે છે, સમજાવવામાં આવે છે. એ સિવાય પૂર્વ બાલ્યાવસ્થાની સંભાળ અને વિકાસ જે છે એ કઈ રીતે હોય છે, એમની સંભાળ કઈ રીતે રાખવી, એની જે છે એ તાલીમ પણ જે છે એ આમાં આવે છે વિષય તરીકે. તો તમે જે તાલીમ જોશો ને એની અંદર આ બધા વિષયો છે એ હોય છે. સંકલિત બાળ વિકાસ યોજના, પૂર્વ બાલ્યાવસ્થા. પૂર્વ બાલ્યાવસ્થા એટલે પ્રાથમિકની જે છે પ્રાથમિકમાં આવે બાળક એની પહેલાંનો જે સમય હોય છે તો એ કયો હોય છે આંગણવાડીનો. તો એની અંદર જે છે એનો કઈ રીતે સંભાળ રાખવો, એ દરમિયાન બાળકનો શું વિકાસનો તબક્કો હોય છે અને એમાં શું જે છે એ ટીચરે ધ્યાન રાખવું પડતું હોય છે, તો એ બધા વિષયો જે છે એ આમાં જે છે એ આવશે. આરોગ્ય અને પોષણ દિવસ, સંદેશા વ્યવહાર તથા સામુદાયિક ભાગીદારી અને એની હિંમત. તો આ જે છે એ મુખ્ય સેવિકા પ્રશિક્ષણના શું છે વિષયો છે. તો દોસ્તો, અહીંયા જે છે એ આપણે જે આ પણ શરૂ કર્યો હતો મુખ્ય સેવિકા પ્રશિક્ષણનો હેતુ, સ્વરૂપ, સંકલ્પના, તો આ રીતે જે છે એ આખું મુખ્ય સેવિકાને જે તાલીમ હોય છે, પ્રશિક્ષણ હોય છે, એ એનો હેતુ જે છે એ મુખ્યત્વે જે છે એ icds યોજનાના અંતર્ગત છે. એ સિવાય આપણે એમના સ્વરૂપ, એમની સંકલ્પના વિશે પણ જે છે એ ડિટેલ ચર્ચા કરી. તો દોસ્તો, હવે પછીના વિડીયોમાં જે છે એ આપણે જે અનુક્રમણિકામાં જોયું હતું એ પ્રમાણે હવે પછીના વિડીયોમાં જે છે icds યોજનાનું વહીવટી માળખું જે છે એ આપણે ડિટેલવાર ચર્ચા કરશું. તો દોસ્તો, વિડીયોમાં જે છે આ મુખ્ય સેવિકાની સિરીઝમાં તમે ખાસ બન્યા રહેજો અને ખાસ એ વાત એક એ યાદ રાખજો કે મુખ્ય સેવિકાની જોબ જે છે એ માત્ર મહિલા માટે છે, માત્ર જે છે એ લેડીઝ માટે છે. તો પુરુષો જે છે એ મુખ્ય સેવિકામાં જે છે એ જોબ એમની માટે નથી. તો ખાસ મહિલાઓ માટે બહુ સારી તક છે. હવે પછીના સમયમાં જે છે મુખ્ય સેવિકાની ભરતી પણ જે છે એ આવવાની છે. તો વિડીયો છે એ લાસ્ટ સુધી જોજો અને તમારા કોઈ મિત્રો છે, તમારા કોઈ બીજા લેડીઝ બહેનો છે, કોઈ તૈયારી કરતા હોય તો એમના સુધી વિડીયો પહોંચાડજો, જેથી કરીને એમને પણ છે એ આપણી નોલેજ છે એ મળી રહે. તો દોસ્તો, આ 75 માર્કનું ખાસ આપણી જે વિડીયો લેક્ચરની શરૂઆત કરી છે એ મિસ ન કરતા, કેમ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમારા 75 માર્ક્સ એ અહીંથી સિક્યોર થશે. ખૂબ ખૂબ આભાર.